ગાંધીનગર ખાતે ગુજરાત વિધાનસભામાં જાહેર હિસાબ સમિતિના અહેવાલ પ્રથમવાર રજૂ કરવામાં આવ્યા છે. આ અહેવાલમાં કોઈ વિભાગ દ્વારા રહી ગયેલી ભૂલો કે ગેરરીતિ અંગે પણ સુધારો કરવામાં આવ્યો હોવાનું ચેરમેન જીતુ વાઘાણીએ જણાવ્યું છે. ભાવનગરના ધારાસભ્ય અને જાહેર હિસાબ સમિતિના ચેરમેન જીતુ વાઘાણીએ પત્રકારોને આ માહિતી આપી હતી. આ જાહેર હિસાબ સમિતિના અહેવાલ વિશે તેમણે વધુમાં શું કહ્યું તે આવો જાણીએ. Story report by Amit Patel, Gandhinagar.
જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે વિધાનસભા વતી સમગ્ર ગુજરાતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, એકસો બ્યાસી ધારાસભ્યો, જે કમિટીને અધિકારો આપ્યા છે. માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈએ અમને નિમણૂક આપી છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સહમતિ આપી છે. એ કમિટીના અહેવાલ સન બે હજાર અગિયાર બાર અને સન બે હજાર ચૌદ પંદરનો વિધાનસભામાં આજે મૂકવામાં આવ્યો છે. આ કમિટી સીએજીના મુલકી, મહેસૂલી ક્ષેત્ર, મહેસૂલ પ્રાપ્તિ, સામાન્ય, સામાજિક અને સ્થાનિક સ્વરાજની સંસ્થા પાંચ અહેવાલો મળીને એક વિભાગમાં, એવા છવ્વીસ વિભાગો એ ભેગા થાય, તપાસાય ત્યારે એક અહેવાલ વિધાનસભામાં રજૂ થઈ શકતો હોય છે. આ અગાઉ પણ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ નવ દસના અને આઠ ઓગસ્ટે બે હજાર ચોવીસમાં વાત કરું છું, દસ અગિયારના અહેવાલ પણ રજૂ કર્યા. એટલે કે ચાર અહેવાલ અમારી આ કમિટીને બે વર્ષમાં મૂકવાનો મોકો મળ્યો. અલગ અલગ પ્રકારે ચાલીસ બેઠકો કરીને ત્રેવીસ ચોવીસમાં છવ્વીસો ને બાણું જેટલા પેરા અમે ડ્રોપ અને સેટલ કર્યા છે. ચાલુ વર્ષે ઓગણત્રીસ બેઠકો, કુલ પંદરસો ને સત્તર જેટલા પેરા અમે સેટલ અને ડ્રોપ કર્યા છે. કુલ મળીને બેતાલીસો ને નવ. એ બોલવા માટે કદાચ સહેલા હોય, પણ ગુજરાતની વિધાનસભામાં આ ઇતિહાસ છે. આ પેરા સેટલ અને ડ્રોપ કરો, કદાચ ભારત વર્ષમાં પણ સમગ્ર ભારતમાં રાજ્યોમાં આવી જ કમિટી હોય છે, ત્યાં પણ નહીં થયું હોય એવું ગુજરાત વિધાનસભા વતી ચેરમેન તરીકે મારા તમામ સભ્ય, અમારા સિનિયર વડીલ અર્જુનભાઈ, પ્રવીણભાઈ વિપક્ષના સભ્ય તરીકે પણ હતા, શાસકમાં પણ હતા, શૈલેષભાઈ વિપક્ષના સભ્ય તરીકે છે, સીજે ચાવડા પણ જે તે વખતે હતા, ભાઈ હેમંતભાઈ પણ આપમાંથી છે. તમામ લોકોએ જ્યાં જેવું લાગે ત્યાં એડમિનિસ્ટ્રેશનને ટકોર કરી તપાસવાના હુકમો કર્યા, પગલાં લેવાના હુકમો કર્યા. ફરી વખત આ પ્રકારનું ન બને, રાજ્યનો જનતાનો પૈસો છે, એમની પણ અમે ચિંતા કરી. સંકલનનું કામ એ પણ મોટું કર્યું. આદરણીય નરેન્દ્રભાઈ જે હમણાં જ સુરતમાં આવ્યા અને દિવ્યાંગો માટે જે અનાજ આપ્યું, મને કહેતા આનંદ થાય છે. આ નિર્ણય અમારી પીએસસી કમિટીનો હતો. કેન્દ્ર સરકારે તો પરિપત્ર કર્યો હતો, પણ રાજ્યમાં સંજોગો અવસાન એનો અમલ નહોતો થતો. અમે પરિપત્ર કરાવ્યા, રેશનની દુકાને પરિપત્ર કરાવ્યા, કલેક્ટરને કરાવ્યા, લાભાર્થીઓ સુધી પહોંચ્યા. માત્ર સુરતમાં અઢી લાખ લોકોને, દિવ્યાંગ હોય, વૃદ્ધ હોય, ગંગા સ્વરૂપ બહેનો હોય, એમને અનાજ મફતમાં મળતું હતું. અમારા રાજુભાઈ રાણાએ પ્રશ્ન રેસ કરેલો, શિખર રાવળજીએ લાલ ચંદનનો કરેલો, એવા અનેક સંકલનનું કામ કરીને પરિપત્ર કરીને જનતાના હિતના અમે નિર્ણયો કર્યા છે. ભલામણો પણ અમે ખૂબ સારી કરી છે, જેનાથી ભવિષ્યમાં જે બન્યું છે ન બને અને વહીવટી રીતે એ દિશા નિર્દેશો આપ્યા છે. ઝડપથી કામગીરી પૂર્ણ થાય, સુધારાત્મક પગલાં લેવાય, એમનું મોનિટરિંગ ફિક્સ થાય, મિટિંગો ન મળતી હોય તો નિયમિત મિટિંગો મળે, એમનું અમલીકરણ થાય અને સમિતિ દ્વારા આજે આ અહેવાલ કે અમે રજૂ કર્યો છે એમનો અમને આનંદ છે. ભલામણો ખૂબ સમજીને કરી છે. બીજું આપ સૌના ધ્યાને મૂકું છું, લગભગ ઓગણીસ વીસ અને કેટલાક તો વીસ એકવીસ સુધીના પેરાઓ એ અમે સેટલ એન્ડ ઓફ કર્યા છે, પણ અલગ અલગ મેં કીધું એમ પાંચ જે ક્ષેત્ર છે આમાં કેટલું ક્ષેત્ર બાકી હોય એટલે અમે અહેવાલ રજૂ કરી શક્યા નથી. પણ આજે પણ એ કામગીરી અમે વિધાનસભા વતી એ પૂર્ણ કરી છે. જરૂર પડે કડકમાં કડક શિસ્તાત્મક પગલાં લેવા, એફઆઈઆર સુધી જવું, પણ એક જે બન્યું છે ભવિષ્યમાં ન બને એના પણ નિર્ણયો એ અમારી કમિટીએ કર્યા છે. અને આજે અમે બે અહેવાલ અને બે પહેલા અહેવાલ ભલામણો સાથે, વહીવટી સુધારાત્મક સૂચનો સાથે, નિર્ણયો સાથે અમે આજે મૂક્યા છે અને એ રાજ્યની વિધાનસભાએ એ સ્વીકાર્યા છે. ત્યારે મને આનંદ છે કે આગામી દિવસોમાં આ કમિટીએ લીધેલા નિર્ણયો એ દૂરંદેશી રીતે રાજ્યની જનતાના હિતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય અધ્યક્ષનો વિશેષ આભાર માનું છું શંકરભાઈનો, કે આ અહેવાલ રજૂ કરવાનો છે ત્યારે લગભગ બોલવાનું હોતું નથી, પણ આ કમિટી મહત્વની કમિટી, રાજ્યની વિધાનસભા વતી કામ કરીએ છીએ ત્યારે એમણે મને પાંચેક મિનિટ આખી વિસ્તૃત માહિતી આપવાનો ગુજરાતની વિધાનસભામાં ઇતિહાસ અને કદાચ ભારતના પણ આખા ભારત વર્ષનો ઇતિહાસ આજે આપણી વિધાનસભામાં એ અમે અહેવાલ સ્વરૂપે જાહેર હિસાબ સમિતિની કામગીરી અમે મૂકી શક્યા છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.